હા, અને હું ચડ્યો છું જો, અને ચંપલ પહેરીને આવ્યો છું ગાઈસ જો.
मेरे साथ अन्याय हुआ है क्या?
कैसा?
मेरे साथ अन्याय हुआ है।
तो चलिए शुरू करते हैं।
તો હે ગાઈસ, સ્વાગત છે તમારું એક નવા બ્લોગ વિડીયોની અંદર.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
જય હિન્દ દોસ્તો.
અને જઈ રહ્યા છે khuniyaa mahadev dhodh તરફ અને વ્લોગ ચાલુ કરીએ છીએ આપણે પાછા નવા વ્લોગની શરૂઆત. અને જો જઈ
આયા ભાઈબંધ અમારે છે બે જણ. અચાનક પ્લાન બનાવ્યો છે અમે જવાનો.
ठीक है।
અને જે છે જો, આ જો અંદર પાણી આવે છે, જે ખુનિયા મહાદેવનો ધોધ પડે છે તેનું પાણી આવે છે, આપ જોઈ શકો છો. અને અમે જઈ રહ્યા છીએ. તો ગાઈસ જોઈ શકો છો તમે, અહીંયા છે મહાદેવનું આ કંઈક ગુફા જેવું છે, બરાબર. અને અહીંયા છો ખુનિયા મહાદેવનું છે મંદિર. અને અહીંયા જોઈ શકો છો તમે ખુનિયા મહાદેવનું એ છે મંદિર, બરાબર. તો અમે જઈ રહ્યા છીએ આ બાજુ. ચલો, તો ચલો ગાઈસ આ બાજુ જઈએ. ચલો દેખો, ચલ. આ છે અમારા હાર્દિકભાઈ અને ઇન્સ્ટા આઈડી, ઇન્સ્ટા આઈડી બોલ દો. हाँ, आइकॉनिक हार्दिक इंस्टा आईडी है, फॉलो कर लेना गाइस। इधर टाइप कर दूंगा मैं स्क्रीन पे। हाँ, फॉलो और लाइक कर देना। अच्छा ठीक है। જો ગાઈસ પાણીનો અવાજ આવી રહ્યો છે, આવી રહ્યો. અને અમે જઈ રહ્યા છે અહીંયા હજુ. આવી ગયો ગાઈસ, જોઈ શકો છો કેટલું પાણી વહે છે. ઓકે, તો ગાઈસ જોઈ શકો છો તમે આ રીતના પાણી વહે છે. જો અને આવે છે અમારો ભાઈ. ચલો ગાઈસ આ બાજુ જઈએ.
બંકો આવ્યો કે હંતાઈનો બંકો.
હા, જોઈ શકો છો. અને આ રીતનો રસ્તો છે, લપસી પડી જવાય એવો રસ્તો છે કદાચ. અને અમે જઈ રહ્યા છીએ.
ખોલ ભગવાન.
જોઈ શકો છો ગાઈસ, આ તમને
ઓય, આ તો દેખાતો નહીં આપણે ઘર.
તો ગાઈસ હા જો આવી ગયા છે. આ રહ્યો ધોધ. હા, ચલો જઈએ. પડી ગયો એવો રસ્તો છે ગાઈસ. અને આ એરિયા ચડી રહ્યા બીજા ભાઈબંધો આ રીતે. ચલો મેં અભી ચડું. તો ગાઈસ જુઓ, એક નંબર ધોધ પડે છે. હા, અને હું ચડી ગયો છું જો, અને ચંપલ પહેરીને આવ્યો છું ગાઈસ. જો આજે ચંપલ પહેરીને આવવાનો દિવસ નથી અને અચાનક પ્લાન ગોઠવ્યો ને એટલે ગાઈસ. ચલો મેં ચડી જાઉં છું ઉપર, કારણ કે ફોન પડી જાય તો નુકસાન થઈ જશે, બરાબર?
अच्छा, ठीक है, समझ गया।
તો ચલો આ ચડી ગયા જો. તો ફાઇનલી ગાઈસ આવી ગયા છે જો ધોધ
ના ના, તાઈ જવાનું ઉપરથી પડશે એ પેલા પાણી ના લે ના
જો, અને આ છે ધોધ.
થેલા મોબાઈલ બધું ગાલ દે, ઓનલી જવાય.
ચલો તઈ જઈએ પછી. તો ફાઇનલી ગાઈસ અને ધોધ જો ગાઈસ, એક નંબર. ચલો આ બાજુ જઈએ અને ગરમી થોડું થઈ ગઈ, હવે આપણે નાવશું.
अभी मजा आएगा ना भिड़ो।
ગરમી એટલી થઈ ગઈ છે તો નાવાનું તો બને જ. ચલો જઈએ. ને આ જો આ બાજુનું વ્યૂ દેખો, ઠંડો ઠંડો પવન આવે છે ગાઈસ. અને આ જો વ્યૂ બતાવું. અને અહીંયા જ્યાં છે અમારા ભાઈબંધ જે देखो वो जा रहा है ये देखो
मेरे साथ अन्याय हुआ है क्या?
कैसा है,
मेरे साथ अन्याय हुआ है।
वो चला गया देखो देखो गाइस ऐसा है कुछ। તો ગાઈસ જો પાછળ પેલા જઈ રહ્યા છે, જો બે ભાઈ આવી રહ્યા. આ જો જોઈ શકો છો, મસ્ત વાતાવરણ છે, ઠંડો ઠંડો પવન આવે છે ગાઈસ. ઓકે, ચલો, ગરમી થઈ ગઈ તો નાવા જઈએ. તો ફાઇનલી ગાઈસ, પછી આપણે ઉતાર્યા છે નીચે હવે, અને હવે જઈએ છીએ ઘરે. ઓકે, વ્લોગ એન્ડ કરીએ છીએ અહીંયા, અને ફરી આપણે બીજો વ્લોગ ઉતારીશું અને એ બી અપલોડ કરીશું. તો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. અને ચલો હવે જઈએ ઘરે.